સુરત એરપોર્ટ ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી સાથે જોડાયાના થોડા વર્ષોમાં જ હવે વિરોધનો સૂર પણ મેળવી રહ્યો છે તેમ લાગી રહ્યું છે. ત્યારે બુધવારે સુરતથી શારજહાંની ફ્લાઇટ કેન્સલ થતાં મુસાફરોએ એરપોર્ટ પર હોબાળો મચાવ્યો હતો.
સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર મુસાફરોએ હોબાળો મચાવ્યો છે. સુરતથી શારજાહની ફ્લાઇટ કેન્સલ થતાં એંસી જેટલા પ્રવાસીઓ અટવાયા છે, જેને લઈને પ્રવાસીઓ રોષે ભરાયા છે. શારજાહમાં ફ્લાઇટની અંદર ટેકનિકલ ખામી સર્જાતા ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે.
નામ સુફિયાન પટેલ છે અને હું ભરૂચનો રહેવાસી છું. હું અત્યારે મારા બ્રધરને સુરત એરપોર્ટ પર મૂકવા આવ્યો હતો અને એરપોર્ટ પર આવ્યા પછી ખબર પડી કે એર ઇન્ડિયાનો ફ્લાઇટ કેન્સલ થયું છે. હવે અમે એમને પૂછ્યું તો એવું કહે છે કે કંઈ ટેકનિકલ રીઝનથી ફ્લાઇટ કેન્સલ થયું છે. હવે બીજું કંઈક અમે એમને સવાલ કરીએ છીએ તો એ અલગ અલગ એક્સક્યુઝ બનાવે છે. તો આનું કંઈ નિરાકરણ નહીં આવે ને હજુ ચાર દિવસનું ડિલે બતાવે છે, તો એના માટે અમારે કરવું શું, કોને મળવું, તે વસ્તુ એ લોકો પણ બતાવી રહ્યા નથી.
રાત્રે સાડા બાર વાગે ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે, જે શુક્રવારે શારજાહથી આવવાની હતી. ફ્લાઇટ કેન્સલ થતાં હાલ મુસાફરોને હાલાકીનો સામનો કરવો કરવો પડ્યો છે. Azhar Qureshi, G twenty four news.